તો મોજું થાય હે ને. શાકભાજી તો આવ્યું હે, હલવો બનાવવા દીધી ને એવું લઈ જાઉં. ડોશીએ મંગાવ્યું છે. હા રંગાજી,
અલ્યા શું ભલા આદમી બૂમ પાડતા પાડતા થોડે આવો હો.
અલ્યા યા બુડો હેડા જવા નહીં આબુ ભજનમાં?
તાણે ચોકન હવે એકતા ટાઈમે કોઈ આવતું છે?
અરે હેડરમાં હારી જવાનું હોય.
એ તો વહેલા ક્યાં ઉપર આવી ગયા, હજી તો નાવા પોની હાલત મેલ્યું હ.
અલ્યા ડોશીએ કેવડાવ્યું કે લેતા આવજો એમને.
હું પણ તમે મને વહેલા કીધું હોત હું નહીં ધોઈને તૈયાર ના થઈ જોત બુડો.
ડોશીએ કેવડાવ્યું ભાઈ. અલ્યા પણ મને શું ખબર, મારામાં હમણાં જ ખબર હતી પણ હું બહાર જતો.
પણ હવે તો મોડું થાય યાર, તમે જીઆવો, મારો નહીં આબુ.
હે તો મારે પેલી દૂધી લઈ જવું છે, હલવો બનાવવાનો હોય કણી હતી.
હા તે તો બજારમાં લઈ લેજો ને ભલા આદમી.
ડોશીએ મંગાવ્યું. અલ્યા પણ કે તબેલી લેતા આવજો ને કે એમને તો કે એમને હારી કે ઘરની કે હવે
જો દૂધી તો નહીં, પેલી તો બીજની મેલી હ.
તો થોડી ઘણી તો આલી જ પછી કોઈ શાકભાજી આલો તાય.
હા રીંગણ હ લઈ દો,
હે રીંગણ આલ્યો.
રીંગણનો હલવો બનાવી લેજો, લઈ દો.
એટલે રીંગણનો હલવો બને પેલા મને તો હે હલવો બને ના.
તાણ તાણ દૂધી તો નહીં યાર.
અલ્યા લોચા માર્યા તને તમે જ્યાં રંગાજી.
હેલો જોઈએ તો મળે તો કદાચ એકાદી.
આ રહીને ફૂડો ચેવડી મોટી હે. આ રહી ફૂડો તમે પાછા નહીં છું.
એટલે ફૂટો તો નેની હે.
એટલે ચોકન્યાની હા હવે તો
અરે આવડીનો હલવો ચેવડો ચેટલો બને?
એટલે આ દસ હજાર ના ખાઈ જા ફૂડો.
શું દે ખાલી હુંગીને મેલી લેવાનો હું?
ના ના ખાવાનું હોય જા હેલો.
તમે એકે વધવાના હેડે આવો કહેતા નહીં અગો.
એટલે ભલા મને ભજનમાં જવાનું હતું તાને હવે તને કોક તો કરવું કે નહીં?
શું કોક કરવું ભલા આદમી?
થોડું શાકભાજી આવજો રે, રહેવાનું હોય તો બપોરે બનાવવા થાય.
એ તમે હારી એટલું નહીં ખવડાવે તમને.
અરે પણ આપણે ઘરનું હોય તો શું ખોટું?
ઈ તો આપણે શાકભાજી લઈને ના જવાનું હોય.
અરે પણ આપણે કહેવા થાય કે ઘરનું,
એ તો એવું નહીં, મારી વાત વાપરો. એ તો આફુતરા રોટલા કરે ભલા આદમી.
અરે પણ કહેવા થાય કે ઘરનું લાયા અને એ તો બનાવશે જ, પણ હા હું સારું લગાડવું પડે ને.
સારું સારું શીરો, મગ, પૂરી, પાપડ
હા હું સારું ના લગાવવું પડે
બધું વાહી લઈને દો એમ ને. અને પા મને લઈ દો હોય કણ.
હોય લઈ તો જવાના છે ને.
હા માર તો થોય આબુ નહીં એવા રોટલા ખાવા.
હેલો હા તો શાકભાજી વેણિયાલું જ પછી જ થાય. આવડી આવડી દૂધી આવી છે તો હાલ તો કેવું જોર આવે કે બીજની મિલી ઉપર જ મને તારી બધી ખબર છે. જાણો પેલી ઉતારી આલો
સારું એમને લગાડવાનું, દૂધી અમારી લઈ જવાની. આયા હોય કણ દૂધી લેવા. જો ને હારું ખોડ્યું હોય.
જાણો. અને રંગાજા કોથમી મારી છોડી આલજો તને.
એ કોથમી નહીં, એ તો રાયડો છે, રાયડો.
એટલે આ રાયડો આ તો શા મહિનો આવ્યો ભલા મને.
હવે એટલું રહી કરવા આમાં જુઓ ને. આ તો બધું ના કહેવાય, નકા આ તો પાછા લઈ જાય મૂળા ને બુડા બધું. એ અમને તો કોઈ નહીં. જો મફતજી,
એ રંગાજી રંગાજી આવું હે, આવું આવું આજો લઈ જ જાઉં હે.
હા એ લઈ દો, એ લઈ દો, એ લઈ દો, એ લઈ દો તમતાર.
આવું એમને લાગત ખરવું કે શાકભાજી નવું આવ્યું કોક.
હા ના ના, એ એ એનું શાક કરીને તમારે હાહુને ખવડાવજો.
સારું લાગે છે. આવજો.
શું કીધું?
અને હાલો થેલી ભરી આલો આખી.
હા, ના ના, એ તોડ લ્યો. તમે હાહુની કોનું શાક કરીને ખવડાવજો.
હાલો ખરે એમને ખબર પડે. હા લો
લ્યો, વાનું શાક કરી અને તમારે હાહુને અને તમારા હારાને,
કશો વાંધો નહીં, લાવ.
બરોબર?
હા
પણ તો દૂધી નહીં મળે.
અહીંયા હું દૂધી નહીં મને ભલે મને.
કાલ જ ફૂટો ફોરેટ નાખી ઉપર તાણે બધા જ્ઞાન ના જાય ભલા આદમી.
અલ્યા હા તારી અરે તમે ના લે જાય જ્યાં નહીં જાય નહીં હમણાં જતા રહે તો મારા ઉપર આવે જોગમી આવે છે.
તાણે પછી એટલે દૂધી રહેવા દો તમે.
તમારે હાલવી તો પછી છતાં દીધી ગમે તે કરી બીજે હોય ના ચાલે ને તો પછી ધોઈ નાખવાની નહીં ચાલે તો પછી
એવું નહીં જ ચાલે. હા ચાલે તું ચાલે, પણ કોઈ થાય મારી જવાબદારી નહીં હો.
એટલે હું યાર આવું બોલ્યો હું યાર મને બીક લગાયા.
હા તો તાણ મારી છે ની જવાબદારી. અમે રોજ ચાર પાંચ જણા હેડે આવે, શાકભાજી જ થવા દેતા નહીં ને શું કરવાનું? આવા નવા શરમ વાળાને કહેવાનું શું અમારે તો
જણ પછી ભજનમાં જવાનું મોડી થઈ જાય મારે તો ભજન હઈ કન્યા
ભજન તમારે જન ગાવાના હે?
વાય ભજન ગાવાના છે ને ચમું આપણે આવડે હે ભજન,
તાણે સીધે જણ આ કલાકાર ના હોય. હજુ ભજનમાં કશું ખબર તો પડતી નહીં તમને.
આવડે હે મને બધું.
ખોટી જગ્યા નોંધવા દો તમે ઈકણ.
હોય જગ્યા તું તો જઈએ. તમને કીધું હે આ બધા જોર આવે હે ના એ કોક દાડ કેવડાવજો પછી અમે નહીં આવીએ તમારે હારી.
ના અમારે તો વહેલા ના કહેવાય તે, પણ તમારે વહેલા ના કહેવાય.
હા હેડો મોડું કર્યા કોઈ જલ્દી હાલો પણ હમણાં જતી રહે હમણાં બસ હમણાં.
મેં તો હેડું તે. આ તો તમે એમ કહો કે મારે હારી લઈ જવાની હે એટલે હવે આલું હું બરોબર.
ઓય ઓય હાલો ને મોડું ના કરશો મારા હમણાં બસ જતી રહે.
હવે હાગા માટે કોણ ના પાડે ભલા આદમી. આલુ હું રહ્યો
બધું પોપટ હાલ તો જોડે આવે મને ખબર છે તમારી, હું સારી રીતે ઓળખું. લાવો હેલો.
લ્યો ચાલી રહ્યા હે ને.
હો આટલી તો બહુ થઈ ગઈ.
હવે લેવું કોઈ
ના હવે કોઈ લેવું નહીં.
રેગડા
ના અમે રેગા તો હવે નહીં ખાતા પેલા.
કોણ નહીં ખાતું?
આ તો હલવો બનાવવા લઈ જવાનું, હલવો બનાવવા લઈ જવાનું, હલવો દૂધી.
ડોશી નહીં ખાતી? હલવો બના લઈ જવાનું એમ? તું પણ એટલી દૂધી નહીં ચાલે.
હે
હ
એ તો બીજી લાયા છે ને
તો ભાઈ વાહી હું લે લીધી તાણ.
એટલે આ તો હાજરી લગાડવા લીધી છે. હા જંગાજી હવે હું જાઉં મોડું થાય.
હારું તાણ આવજો અને તમારા હારાને રોમ રોમ કહેજો
અરે હેલો તમારે આવવું હોય તો હે તો રોમ રોમ તો કઈ ચાલો
કે એમને તો કોમ હતું ને એટલે એરા નહીં આવ્યા હો ને.
એવું હોય હાજુ તો કઈ જાય.
અને બધા કહેજો કે બધા મજામાં જ છે.
હારું લે હેલો થાય આબુ હોય તો આવજો હો.
હાર આવજો તાન.
એ હારું એ હારું હારું.
હા વહેલા હાર પહોંચી જજો, ફોન કરજો. આ પાવણીએ રાતે મોડું કરવાનું, આજ તો પાવરે મોડો આવ્યો હ અને એવા મેળનો કર્યો હ ને ત્રણ વાગે આવે ને એક વાગે જાય રાતે. આ ઠંડીનું પેલું હોત કરેલું હોય ને તો રાતે બેઠા બેઠા તો વાર છે.
મારે ના ટોપી મોને મને પાયો રે ઉપટિયાનો દારૂ મેં કે છે.
ઓહો ઓહો, હઈ હઈ, ભજન ચાલુ હે, ભજન.
ક્યો હૈયા ક્યો હૈયા?
એટલે તમે તો ભલા આદમી ભજનમાં નતા જતા હોય ને?
લંગાજી ગમે?
હા,
અલ્યા જઈને આવ્યા ભજન મેં,
તો હજુ હાલ હજુ ગોમમાં પહોંચે નહીં હોય.
ભજનમાં જઈને આવ્યો હું.
આ બધી વસ્તુ તો નહીં, આ દૂધી બુધી વેણી ગયેલા માણી
છે બચ્ચું? એટલે એને તો ભજન કરી નાખ્યા.
ચોકન
પોપટ તું
વેચીને પીધું એમ.
તાને
ભલા આદમી શરમ આપી જુઓ, ખાવા આલી હતી કોઈ પીલી કરવા આલી તું?
કેમ? અલ્યા લંગાજી પણ ડોશીનો ફોન આવ્યો તો બાખવા મોજી કે મેં કીધું કે રંગાજી તો એક દૂધી આલી. હા, અહીંયા ઓમ ના થાય કેમ ના થાય ને આવતા નહીં. મેં તો પછી એની પોપટિયાને તો જઈ અને વેચવાની પી લીધો.
હું પૂડો તમે મોણા હો આટલી ઉંમરે, હવે તમને શું કહેવાનું? શરમ આપી જુઓ, શરમ.
તમે શું કર્યું લંગાજી?
શું કરું તે? હા, નક્કોમાં હો હવે હાથમાં મારી કન કશું લેવાના આવતા ને કે નહીં મળે હવે તો એમની મેં નહીં મળે.
મારી ઓછું અમને ના પાડી દીધી, અમે શું કરવાની? કોંક તો કરવું પછી ને. હવે રોજ રોજ કોંક બંધ તો કાઢવું.
તમારે ખાવું હોય ને તો મારે એક લેવાની આવવાનું, આ કહી દીધું.
એટલે આ રંગાજી આવું તો ના હોય
નહીં દાબાનું તો હાલાતું છે તમને.
ભલે મને
તમારે કદી કોઈક બીજાને આલ્યું હોય તો સારું નહીં
હાલું, પણ હવે તાન શું કરું તાન તો?
તો ઉપડો ભાઈ, ઘેર જતા રહ્યો સોના મોના ટાટના નકર તો ચોક પડશો તો મરી જાહું.
પણ મારો રસ્તો તો બતાવો. રસ્તો આ હે કા રસ્તો કયો હે?
પણ એટલો બધો શુલિયા પીવો હો, ફોન ના રહેતું હોય તો, માપનો ડહતા હોય તો
પણ તમે બતાવો ને તારે હું ભલે મને હોમ કરો હું.
હેડે આયા હોય કન
પણ રસ્તો રસ્તો તમને જાય હે.
મને શું ખબર?
મને રસ્તો બતાવો, રસ્તો બતાવો.
હા, નવરો કંઠા હે. અને તો તીન શિખર તો હેડું આવે હોય કન, કશું હાલવાનું જ નહીં.
રંગાજી, રંગાજી
આજ પછી તો મારા ઘેરે નહીં આવવાનું, આ કહી દીધું.
હાથ ના ઉપાડશો
હા, તમને શું લેવા લીધું? હા, એને શું લેવા લીધું?
રંગાજી.
તમે શું કહેતા હતા કે મારે હારી જવાનું?
હા, હાલી જવાનો હતો.
હા, તે કે મને દૂધી આલો કે હલવો બનાવવાનો, તો મેં ના પાડી.
હા, મેં તો ના પાડી તાર.
તો પણ આવું તો કરવાનું આવતું હતું.
અરે પણ શું કરું તાર રંગાજી?
તમે ઓછે ઓછે કહેતા હતા ને.
વાઘનું કાચું એમ તો રંગાજી.
હા હા, વાંચીને જતા રે ઉપડો. હવે આવતા નહીં હોત પછી તો એ તમારે ઘરે થઈને જવાનું હોય છે, વાંચે વાંચી.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.